એ અવળા તે લાડ તમને કોણે લડાયા? એવા માતા મીનળ દેવ પિતા જમલ રાય. એ અવળા તે લાડ અમને રે લડાયા, અવળા તે લાડ અમને રે લડાયા.
વાંકાનેરથી જોવા પધારેલ અમારે અજયભાઈ બાંબા એના તરફથી એકસો ને એક રૂપિયો સગુણાબેન હાથની અંદર આવે છે. બોલ રામા પીરની જય. ભાઈ અમારી અહાડી બીજ એટલે છેલ્લી, અમે આજ અમારા બાર મહિના પૂરા થઈ ગયા. અમે નાના મોટા સભ્યે જેવા આવ્યા એવા કાલાવાલા કર્યા ભગવાનના, અને આજે અમારો છેલ્લો દિવસ એટલે બાર મહિનામાં છેલ્લી બીજ અષાઢી બીજ. અમે સારા મુહૂર્તનું બાંધ્યું હતું, કારણ કે અમે આહાડી બીજે અમારું મંડળ પૂરું થયું, એટલે છેલ્લી બીજ છે. જે ભાઈને લાવો લેવો હોય છેલ્લો તક છે, એટલે ફૂલ નહીં તો ફૂલની પાંખડી દઈ મારા વાલા આગળ અમારા મંડળને વધાવજો.
જામડિયાથી બસો બેન જોવા પધાર્યા છે રામા મંડળ. સગુણાબેન હાથ ગેડામાં એકસો ને એક રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો રામા પીરની જય.
બસો ને એક રૂપિયો સગુણાબેન હાથની અંદર આવે છે. બોલ રામા પીરની જય.
સગુણાબેન હાથ ગેડામાં સો રૂપિયા રોકડા આવે છે. બોલો રામા પીરની જય.
અમારે સીતાપુરા મુન્નાભાઈ લખુભાઈ એમના તરફથી પાંચસો ને એક રૂપિયો સગુણાબેન હાથની અંદર આવે છે. બોલ રામા પીરની જય. કે બીજા બીજા મંગળિયા વરતાવો રે, કે બીજા મંગળ સેના તે દાન દેવાય રે, કે બીજા મંગળ જમીના દાન દેવાય રે, એ દાન દેશે તિથવારે રૂડા ગામ રે, એ લાવ લેશે રામા મંડળ ના રૂડા ભાઈઓ રે, એ આમ કરી બીજા મંગળ પૂરા થાય રે.
ભાઈ પડધરીથી વસુબેન જવા પધાર્યા છે. સગુણાબેન હાથ ગેડામાં બસો રૂપિયા આપે છે. બોલો રામા પીરની જય.
એક રામ ભરોસે એકસો ને એક રૂપિયા સગુણાબેન હાથની અંદર આવે છે. બોલો રામા પીરની જય.
એ ભાઈ બેની બેન પડધરીથી જવા પધાર્યા છે. રામા આપીને સગુણાબેનના હાથ ગેડામાં એકસો ને એક રૂપિયો આપે છે. બોલો રામા પીરની જય. કે આલી તારી તારી કોયલ મીઠ જબકા બોલે રે. એ લીલી વરિયાળી તારી કોયલ મીઠા જબકા બોલે રે. એ સગુણા બેન તમે નાના છો, તમે સાસરે તમે જાનો રે. એ સગુણા બેન તમે નાના છો, તમે સાસરે તમે જાનો રે.
ભાઈ અમારે કોઠારિયા ગામથી રામા મંડળના સભ્યો જોવા પધારેલ એમના તરફથી એકસો ને એક રૂપિયા સગુણાબેન હાથગણની અંદર આવે છે. બોલો રામા પીરની જય. બીજી એક ભાઈ નેજાની ફરમાઈશ, જે ભાઈઓને નેજા.